આજે વાવડી ગામની પવિત્ર ભૂમિ ઉપર આટલી અડધી રાતે ગોગા બાપાની આ રમેલમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એવા સૌ ભુવાગણ, સરપંચના આમંત્રણને માન આપીને પધારેલા સૌ મહેમાનશ્રીઓ, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો એવા તમામ મહેમાનશ્રીઓ, ભુવાજી ધૂણતા હતા, સમજવા માટેનો પ્રયત્ન કર્યો અને જેટલું સમજાણું એમણે આ સમાજને ખૂબ સારી સલાહ આપી છે. અભિમાન ના કરતા હળી મળીને રહેજો, મહેનત કરજો, હંપ રાખજો, અઢારે આલમને સાથે રાખજો. માં સિકોતર અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ, આપણી કુળદેવી, આપણે જેના ઉપર શ્રદ્ધા હોય કૃષ્ણ કનૈયા આપણી સૌનું રક્ષાપું કરે અને આપ સૌની મનોકામના પૂરી કરે. રબારી સમાજ એ ખમીરવંતો સમાજ, ઇતિહાસ ગવાહ છે અને આજે પણ આવા ધરાહર કળયુગમાં વડવાળા મંદિરે જ્યારે આરતી થતી હોય અને આરતીના ટાઈમે શિખર આવી શિખર ઉપર આવીને મોર બિરાજમાન થાય, એ આજે પણ આ જગ્યાઓના પ્રતાપ અને એક આસ્થાનું કેન્દ્ર હોય, એનાથી મોટા કોઈ પુરાવા ના હોય. આ પુરાવાની જરૂર એટલા માટે નથી કે આ સમાજ ખૂબ તમામ દેવી દેવતાઓને માનીને બીજાની સેવા કરવા વાળો, બીજાનું રખાપું કરવા વાળો, ઇતિહાસ એક ગવાહ હોય કે કોઈ બેન દીકરી ગમે એટલે અત્યારે તો બધા સંસાધનો થઈ ગયા, પણ જૂના જમાનાની અંદર કોઈ સાધનોની વ્યવસ્થા નથી અને મારી બેન દીકરી કોઈ પિયરથી હાહરે જાતી હોય કે હાહરેથી પિયર જાતી હોય અને એને મોડું થઈ ગયું હોય, વિયાળું ટાણું થઈ ગયું હોય, તો પણ તો રબારી માલ લઈને વળે તો એને ભગવાન સમાન એમ લાગે કે હવે મારું રખોપું કરવા વાળો કોઈક છે, એટલે મને હવે સામે ગામ જવા માટેનું કોઈ જ બીક નથી. આ એક આ ધરા અને એક ઇતિહાસ એનો ગવાહ છે. ત્યારે આપ સૌ હર હંમેશા બેન દીકરીઓના વારે રહ્યા છો, ગાયોની વારે રહ્યા છો. અને મેં તો હમણાં ચાળવા ગામે પણ ગુલાબભાઈ કીધું કે આપ સૌના જન આશીર્વાદ મળે અને કદાચ એ વાત એ વાત મૂકવાની આવે તો સૌથી પહેલા ગેનીબેન ઠાકોર એ ભારત સરકારને સંસદમાં ગૌ હત્યા અને ગૌ વંશ ઉપરના હત્યા માટે પ્રતિબંધ મૂકવામાં આવે અને ગાયને, ગૌ માતાને રાષ્ટ્રીય માતા તરીકેનો દરજ્જો આપવામાં આવે, આ માગણી પણ કરવા માટે મેં પોતે પણ એક સનાતન ધર્મના નાતે એક વિધિવત ઉમેદવાર હોવા છતાં પણ મેં કોઈની પરવા કર્યા વગર જાહેરાત કરી છે. ત્યારે હું ગોગા બાપાને અને તમામ દેવીઓને મા ગૌ માતા વતી એટલી પ્રાર્થના કરું કે જ્યાં પણ પ્રશાસન હોય કે જે લેવલે આ નિર્ણય લેવાતા હોય એ નિર્ણય વહેલામાં વહેલો લઈ ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મૂકીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપે એવી હું મા સિકોતરને ગોગા બાપાને પ્રાર્થના કરું છું. આપ સૌએ અહીંયા અમને આશીર્વાદ આપ્યા. હું તો તમારી કુંવાસી છું અને કુંવાસી ગાય દીકરી આ જે આપો એમાં રાજી રે. એટલે અત્યારે તમને બધાને મળવા આવીશું ને આપણી સંસ્કૃતિની પરંપરા છે કે કોઈ બી દીકરી એના પિયર મળવા આવે તો એ પાછી નીકળે એટાણે એને ભાડા રૂપે પાંચ દસ રૂપિયા આપતા. એટલે અત્યારે તો સંસાધનો થઈ ગયા, કદાચ પૈસા ના આપો અને પૈસા ખૂબ તમારી કૃપાથી, ભગવાનની કૃપા, પણ ભાડાના રૂપે સાતમી તારીખે એક વોટ આપી અને મને ભાડું ને એક દીકરીની પરંપરા છે એ હાચવજો. એ શબ્દો સાથે અહીંયા અમને આમંત્રણ આપ્યું, તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો. સરપંચનો ને એમના સૌ પરિવારનો આભાર માનું. ભગવાનને પ્રાર્થના કરું કે એમની પરિવારની મનોકામના પૂરી કરે. તમામ દેવીઓનો વાસ એમના તમામ પરિવારને જે કાંઈ માગણીઓ હોય એ એમની માગણીઓ પૂરી કરે અને હર હંમેશા પરિવાર દરેક ક્ષેત્રની અંદર ઉતરો ઉતરો પ્રગતિ કરે એ જ ભગવાન પરમાત્માને પ્રાર્થના કરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું.
મારા રૂપસી ભુવાજી.
જીની ખોટી આખા વાવડી ગોમલસ. એ સરપંચ જેહા ભગતનો ગોગો શિકોતર ના મળ્યો તો દુનિયા હેડવા મારા નાયાલો. જોધાભાઈ કરમ વગર ગોગો શિકોતર લેખમો લખાતો નથી ઓ દેરાયા.
રાવણું પંચું મહેમાન વેળાએ મારી મોંગળોની શાણા
એ ઘુઘરિયાળા ઘુઘરિયાળા ગોગળા. એ ઘુઘરિયાળા ઘુઘરિયાળા ગોગળા. એ ઘુઘરિયાળા ગોડલે પલો મોડ્યા ગોગિયા.
ભુવા મજા, સદાભાઈ કમોડી મજા, નીતિનભાઈ મજા, ઠાકરસિંહ ભુવા મજા. હું વળાય મોંગળોની શાણા લાટોણા ખમા કહું. આ ગોગાના વાક્ય આવે છે બાપા. આ ગોગો શિકોતર અત્યારે મજા કરી રહ્યો બાપા. કોઈ દાડો નિવૃત્તિ નારાયણ કે હું મોંગળની માતા આટોણે કહું. નીતિનભાઈ મજા, હું સભાની જાય રાવણો.